નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું કેવું રહેશે તમારા માટે, ક્યાં દિવસે મળશે લાભ અને સફળતા? તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે પારિવારિક રીતે ઘણું સારું રહેશે. પરિવાર સાથે જૂના વિવાદનો અંત આવશે. તમે પરિવાર અને મિત્રો સાથે ક્યાંક બહાર જઈ શકો છો, જેનાથી પરસ્પર સંબંધો મજબૂત થશે. આ અઠવાડિયે તમે તમારા પરિવારના હિતને ધ્યાનમાં રાખીને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો, જેમાં પરિવારના સભ્યોમાં તમારા માટે સન્માનની ભાવના વધશે. આ અઠવાડિયે તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જે તમારી જૂની યાદોને તાજી કરશે. ઉપરાંત આ અઠવાડિયે તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહી શકો છો. આધ્યાત્મિકતા તરફ મનનો ઝુકાવ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે સારું રહેશે. તમારું મન મૂંઝવણથી ભરેલું રહેશે. આ અઠવાડિયે તમારા માટે કામ અને પરિવારને સંતુલિત કરવું મુશ્કેલ રહેશે. કેટલીક પારિવારિક જવાબદારીઓને કારણે તમે આ અઠવાડિયે થોડા ચિંતિત રહી શકો છો. તમારે નાણાકીય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. આ અઠવાડિયે તમને કોઈ ખાસ કામ માટે બહાર પ્રવાસ કરવાની સંભાવના બની શકે છે. સપ્તાહના પહેલા ભાગમાં લાભ થશે, પરંતુ સપ્તાહના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ જણાશે. પરિવારના કારણે આ અઠવાડિયે સ્થળ પરિવર્તન શક્ય છે. આ પરિવારમાં કોઈ શુભ કાર્ય થવાની સંભાવના રહેશે, જેના કારણે પરિવારમાં ચાલી રહેલા મતભેદો દૂર થશે. મિથુન રાશિની વાત કરીએ તો આ સપ્તાહ મિથુન રાશિના લોકોને કેટલીક પારિવારિક અને સામાજિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે માનસિક તણાવની સ્થિતિ રહેશે. આ અઠવાડિયે કોઈ જૂનો વિવાદ ફરી ઊભો થવાથી તમારા માટે મોટી સમસ્યાઓ થઈ શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને વાદ વિવાદથી દૂર રહેવું સારું રહેશે. તમે પરિવાર સાથે સમય વિતાવશો અને તમારા બાળકોના શિક્ષણને લઈને ચિંતિત રહી શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો આ સપ્તાહ તમારા માટે ઘણું સારું રહેશે. તમે આ અઠવાડિયે કોઈ ખાસ વ્યક્તિના સંપર્કમાં આવશો, જેના કારણે તમારા અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે.
પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જૂના મતભેદો દૂર થશે અને પરિવારમાં સુમેળ જોવા મળશે. આ અઠવાડિયે તમે પ્રોપર્ટી અથવા શેર માર્કેટમાં મોટું રોકાણ કરી શકો છો, પરંતુ વિચારીને નિર્ણય લો. અજાણ્યા લોકોથી દૂર રહો. પરિવારના સ્વાસ્થ્યને લઈને કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ અઠવાડિયે ઘરમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે ઉત્તમ રહેવાનું છે. તમે સ્વસ્થ રહેશો. તમારું કોઈ જૂનું પેન્ડિંગ કામ પૂરું થશે. તમારે કોઈ ખાસ વ્યક્તિને મળવું પડશે, જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. તમને વેપારમાં મોટો નફો થશે. તમને કોઈ મોટો સોદો અથવા મોટી ભાગીદારી મળી શકે છે. કાર્યસ્થળમાં તમારા માટે પ્રગતિના માર્ગો ખુલશે. તમે વાહન અથવા મકાન વગેરે ખરીદી શકો છો. તમારું પારિવારિક વાતાવરણ અદ્ભુત રહેશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક બહાર જઈ શકો છો. તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં તમારું માન સન્માન વધશે અને તમે સામાજિક ક્ષેત્રમાં ઉચ્ચ સ્થાન મેળવી શકશો. કન્યા રાશિની વાત કરીએ તો આ સપ્તાહ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. કેટલીક પારિવારિક સમસ્યાના કારણે પરિવારમાં મતભેદ થવાની સંભાવના રહેશે, જેના કારણે તમે અને તમારો પરિવાર માનસિક રીતે ખૂબ જ પરેશાન રહી શકો છો. આ અઠવાડિયે તમારે સામાજિક ક્ષેત્રમાં અપમાનનો સામનો કરવો પડી શકે છે. સાથે જ પરિવારમાં કોઈની સાથે તમારો વિવાદ થવાની સંભાવના છે. આ કારણથી તમારી વાણી પર નિયંત્રણ રાખો. કેટલીક બાબતોની અવગણના કરો, નહીં તો તમે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો. તમે કોઈ ખાસ કામના હેતુથી બહારની યાત્રા વગેરે પર જઈ શકો છો. આ અઠવાડિયે તમને કોઈ ખાસ મિત્ર તરફથી મોટી મદદ મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આ સપ્તાહે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારી સામે કેટલીક નવી નાણાકીય સમસ્યાઓ ઊભી થશે, જેના કારણે તમે તમારા સ્વભાવમાં ઘણો બદલાવ જોશો. તમે માનસિક રીતે પરેશાન અને ચીડિયા બની શકો છો, જેના કારણે તમારા સ્વભાવને કારણે પરિવારમાં તમારા સંબંધીઓ તમારાથી અંતર બનાવી શકે છે. તમારા જિદ્દી વલણને કારણે તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. પરિવારમાં મતભેદ વધી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું સારું રહેશે.
પ્રતિકૂળ સમયને સરળતાથી દૂર કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમારો સમય તમારા માટે અનુકૂળ રહેશે. તમે સ્વસ્થતા અનુભવશો. તમારું મનોબળ ઊંચું રહેશે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ રહેશે. પરિવારમાં શુભ કાર્યો થશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. વેપારમાં તમને લાભ થશે. તમને કોઈ મોટી ભાગીદારીથી લાભ મળશે. તમે તમારું પોતાનું કોઈ કામ શરૂ કરી શકો છો. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમે નફો મેળવી શકો છો. પરિવારમાં તમને માન સન્માન મળશે. કોઈ જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. સામાજિક ક્ષેત્રમાં તમારું વર્ચસ્વ વધશે. તમે નવું મોટું રોકાણ કરી શકો છો. ધનરાશિની વાત કરીએ તો આ સપ્તાહ તમારા માટે અદ્ભુત રહેશે. તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થતા અનુભવશો. પરિવારમાં શુભ કાર્યો થશે. તમારા પેન્ડિંગ કામ તમારા કોઈ પરિચિત દ્વારા પૂર્ણ થશે. કોર્ટમાં તમને વિજય મળશે. તમને વેપારમાં નવું કામ મળી શકે છે. તમે કોઈ ખાસ કામ માટે બહાર પ્રવાસ પર જઈ શકો છો. તમારું મન પ્રસન્ન રહેશે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. પરિવાર સાથે મતભેદ થઈ શકે છે. મુસાફરીમાં સાવધાની રાખવી વગેરે. મકર રાશિની વાત કરીએ તો આ સપ્તાહે તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. તમે કોઈ ષડયંત્રનો શિકાર બની શકો છો. સ્વાસ્થ્યને કારણે તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથીના બગડતા સ્વાસ્થ્યને કારણે તમે માનસિક તણાવનો ભોગ બની શકો છો. તમારા નજીકના વ્યક્તિના કારણે તમારે વેપારમાં મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. વેપારમાં આજે કોઈ નવો સોદો ન કરો. કોઈ પણ વ્યક્તિને મોટી રકમ ઉધાર ન આપો, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. વાહન વગેરે ચલાવતી વખતે સાવધાની રાખો. કુંભ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમે માનસિક તણાવ અને પરેશાનીથી પરેશાન થઈ શકો છો. તમારી તબિયત બગડી શકે છે. વધુ પડતી દોડધામ અને ચિંતા તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. તમારા આહાર પર ધ્યાન આપો.
વેપારમાં તમને તમારા પ્રિયજનોનો સહયોગ મળશે. જો તમે કોઈ ભાગીદારીમાં પ્રવેશ કરો છો તો સાવચેત રહો. તમારે તમારા નજીકના વ્યક્તિ તરફથી વિશ્વાસઘાતનો સામનો કરવો પડી શકે છે. વાદ વિવાદથી દૂર રહો, તમારી વાણી પર નિયંત્રણ રાખો. પારિવારિક જીવનમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. પરિવારમાં માન સન્માન વધશે. વાહન કે મકાન ખરીદો તો સાવધાન રહો. મીન રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. આ અઠવાડિયું તમારા કરિયરમાં ટર્નિંગ પોઈન્ટ બની રહેશે. તમને સારી જવાબદારીની સ્થિતિ મળી શકે છે. આ અઠવાડિયે સારા લોકો સાથે મુલાકાત થશે. તમે કોઈ ખાસ કામ માટે બહાર જઈ શકો છો. સાથે જ આજે તમને તમારા ટીમ વર્કનો સંપૂર્ણ સહયોગ મળશે. આ અઠવાડિયે તમારા મગજમાં ઘણી નવી યોજનાઓ આવી શકે છે, જેનો તમે અમલ કરતા જોવા મળશે. પારિવારિક દૃષ્ટિકોણથી આ અઠવાડિયું ઉત્તમ રહેશે. તમે પરિવાર સાથે ઘરમાં સારો સમય પસાર કરશો. પરિવારમાં ચાલી રહેલા કેટલાક જૂના મતભેદોનો અંત આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.